ચોમાસામાં વરસાદી પાણીને કારણે સમસ્યા, ચોમાસા પછી હવે ખખડી ગયેલા રોડની સમસ્યા. ચંદ્રની સપાટી જેવા ગુજરાતના રોડ પર વાહન ચાલકો પોતાની કમર તોડાવી રહ્યા છે અને બીજી તરફ ગુજરાત સ્ટોન ક્વોરી એસોસિએશન હડતાળ પર ઉતરતા હવે ખાડા કેવી રીતે પુરાશે તે પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે જુઓ ગુજરાતમાં હાલાકીની સમસ્યા અને મુશ્કેલીનો આ અહેવાલ.
જુઓ આ દ્રશ્યો. ગુજરાતના બે મોટા મહાનગરોમાં રોડની સ્થિતિ કેવી વિકટ છે. રોડ પર એટલા મોટા અને એવા ખાડા પડ્યા છે કે સમજાતું નથી કે રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ. હવે આવા ખાડામાં વાહનો અને વાહન ચાલકની દશા શું થાય? ગુજરાતીઓનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર Navratri આવી ગઈ છે, પરંતુ રોડનું રિપેરિંગ કરવામાં તંત્ર ફેલ ગયું છે. ત્યાં હવે ક્વોરી ઉદ્યોગ પણ હડતાળ પર ઉતરી ગયો છે. કપચી બનાવતા ઉદ્યોગની હડતાળથી હવે રોડનું સમારકામ થશે તે પ્રશ્ન છે.
આ કોરી ઉદ્યોગ 2/10/24થી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે.
આ દ્રશ્યો મહાનગર વડોદરાના છે. એ વડોદરા જેના શાસકો અને અધિકારીઓ હંમેશાથી વગોવાયેલા છે. એ વડોદરા શહેરમાં સમસ્યાઓની ભરમાર છે. વાત શહેરને ડૂબાડવાની હોય કે પછી આવા ખરાબ રસ્તા આપવાની, આ શહેરનું તંત્ર હંમેશાથી આગળ પડતું રહ્યું છે. ચોમાસા પછી પાણી ઓસર્યા અને ત્યાર પછી હાલ ખાડાઓનું સામ્રાજ્ય જોઈ શકાય છે. મારેઠાથી માણેજા તરફ જતો સર્વિસ રોડ સાવ ખખડી ગયો છે. દિવસે ડાન્સ કરાવે તેવા શહેરના આ રોડથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
પહેલાં તો નવાઈની એ વાત છે કે વડોદરા શહેરમાં માણેજા ગામમાં 8-8 કોર્પોરેટર આપ્યા છે, છતાં વિકાસના નામે મીંડો. આજે કેટલા આ વરસાદ જ્યારનો પડ્યો, પૂર આવ્યો ત્યારના ખાડા છે. 8-8 કોર્પોરેટરની અંદર કોઈ જોવા હરખું આવવા તૈયાર નથી. અમે મુશ્કેલીનો સામનો આ કરવો પડે છે અમને.
બાઇક લઈને જઉં છું તો અહીંયા આગળ ખાડા ને એવું બધું બહુ તકલીફ પડે છે અને ખાડા પાણી ભરેલું હોય છે તો ખાડામાં ખબર નહીં પડતી કે ગાડી ખાડામાં છે કે પછી કઈ આગળ કાઢવાની એ સમજ નહીં પડતી.
શહેરીજનોનું માનવું છે કે વડોદરાના સત્તાધીશો શહેરીજનોને સુવિધા આપવામાં ટોટલી ફેલ સાબિત થયા છે. અવારનવાર ખાડા પડે છે, પણ કોઈ જ તંત્ર દ્વારા થતું નથી.
બહુ જ ખાડા વધી ગયા છે. આ ટ્રક ને ડમ્ફરિયા જઈ જઈને બહુ ખાડા વધી ગયા છે.
અહીંયા ગામમાં જવાય, કઈ કઈ જવાય અહીંયાથી? આ રસ્તો કયો છે?
આ રોડ જાય છે મારેઠા.
અચ્છા.
એટલે બહુ મુશ્કેલી પડે છે, ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે.
પડી જવાનો ડર લાગે, રિક્ષા પલટી થઈ જવાનો?
હા.
વડોદરામાં જનતા ત્રસ્ત છે, પરંતુ તંત્ર જાણે મસ્ત છે. રોડ રિપેરિંગના વાયદા ઉપર વાયદા વડોદરાના સત્તાધીશો કરી રહ્યા છે. હવે વધુ એક વાયદો સ્ટેન્ડિંગ ચેરમેને કર્યો છે કે પહેલા 3 નોરતામાં શહેરમાં પડેલા તમામ ખાડા પૂરી દઈશું.
આવનારા સમયમાં Navratri નો તહેવાર છે. આવનારા 2-3 દિવસમાં ઉઘાડ નીકળ્યાથી હોટમિક્સ પ્લાન્ટ કોર્પોરેશનનો વત્તા પ્રાઇવેટ એજન્સીના 2થી 3 હોટમિક્સ પ્લાન્ટ કરી અને 30-40 JCB, paver machine, dumper, FC તમામનો ઉપયોગ કરી અને યુદ્ધના ધોરણે Navratri ના પહેલાં 2-3 દિવસમાં બધા ખાડાઓ રિપેર થઈ જાય અને Navratri થી દિવાળી સુધીમાં જે જે રોડના એફડીઆર કરવાના છે, ફૂલ ડેપ્થ રેસ્ટોરેશન અને કાર્પેટ સિલકોટ એસી કરવાના છે, આ તમામ કામગીરી દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રમાણે ટાર્ગેટ કર્યો છે.
વડોદરા પછી વાત રાજકોટની કરીએ તો રાજકોટની માધાપર ચોકડીના આ દ્રશ્યો જુઓ. શહેરનો આ પોશ વિસ્તાર બિસ્માર છે. ખરાબ રોડથી પોશ વિસ્તારના લોકો ત્રાહિમામ છે. વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે.
અરે બહુ ખરાબ છે, માધાપર ચોકડીએ બહુ ખરાબ છે રસ્તો, બહુ રિક્ષામાં નુકસાન બહુ થાય છે, ફાઇન તૂટ થાય છે, બેરિંગ વહી જાય છે, ટાયરમાં કાંકરા બેસી જાય છે. પેસેન્જર બે તો એમ કે તમે કઈ પહોંચાડશો, આમાં વાર લાગે તો અમારે તાત્કાલ જવાનું હોય.
અહીંયા બહુ રોડના ખરાબ થઈ ગયા છે, એટલે જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ઘરનાને લઈને એમાં પડી જાય, ઓપરેશન થયેલું શરીર છે, સમજ્યા, આમાં પડી જાય તો કોનું વાંક ગણવાનું? પહેલાં આમાં પડી જાય તો કોણ જવાબદાર છે?
રાજકોટમાં તૂટેલા રોડથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે, તો કોંગ્રેસને સત્તાપક્ષનો વિરોધ કરવાનો એક મુદ્દો મળી ગયો છે. રાજકોટ કોંગ્રેસે ભાવનગર હાઈવે પર ત્રંબા ગામે ખરાબ રોડ પર ભાજપના ઝંડા લાવીને વિરોધ કર્યો.
રાજકોટ તાલુકા કોંગ્રેસ દ્વારા અમે લોક જનસંપર્ક અભિયાનનું આજથી શરૂઆત કરી છે. આ લોક જનસંપર્ક અભિયાનનો મુખ્ય હેતુ આપણે જે રોડ રસ્તા જે અત્યંત ખરાબ હાલતમાં છે, જેનું હજી કોઈ મરામતનું કામગીરી પણ ચાલુ થઈ નથી અને પાક જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું પણ વળતરની સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવેલ નથી.
બંને મહાનગર સહિત ગુજરાતના અનેક શહેરમાં રોડ તૂટી ગયા છે. તંત્ર ક્યારે ખાડા પૂરે તે નક્કી નથી. ત્યાં ખાડા પુરાવવામાં વિલંબ થાય તેવા સમાચાર ગુજરાત સ્ટોન ક્વોરી એસોસિએશને આપ્યા છે, કારણ કે આ એસોસિએશને પોતાની પડતર માગણીઓને લઈને પ્રોડક્શન બંધ કરીને હડતાળ પાડી છે. પ્રજાના પૈસાનો વેડફાટ કરીને પોતાના ખિસ્સા ભરતા સત્તાધીશો અને ભ્રષ્ટ અધિકારીઓ પ્રજાને ક્યારે સુવિધા આપે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.